સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં એકસો એક બોટલ રક્ત એકત્રિત કરાઈ હતી ડીસાવડ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ દ્વારા ડીસા સ્પોર્ટ્સ ક્લબની બાજુમાં આવેલ પંસિલ વિદ્યાલય ખાતે જાગૃતિ ટ્રસ્ટ અને રેડ ક્રોસના સંયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમાજના ભાઈઓ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રક્તદાન કર્યું હતું રક્તદાનની સાથે સાથે રેડ ક્રોસ સોસાયટી દ્વારા સીપીઆર અને ફર્સ્ટ એડની પણ માહિતી આપવામાં આવી હતી કુલ કેમ્પમાં કુલ એકસો એક બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું આ પ્રસંગે અલ્પાહારના દાતા તરીકે પીસી સોલંકી ડેપ્યુટી એન્જિનિયર ઝટકોએ લાભ લીધો હતો આ કેમ્પમાં સમાજના પ્રમુખ વિક્રમભાઈ સોલંકી મંત્રી ગણેશભાઈ ચૌહાણ ખજાનચી દિનેશભાઈ મકવાણા જાગૃતિ ટ્રસ્ટના પ્રમુખ અશ્વિનભાઈ પરમાર અગ્રણી સ્ત્રી દશરથભાઈ સોલંકી કે કે મકવાણા સહિત સમાજના અગ્રણી દાતાઓ ઉપસ્થિત રહ્યા બ્યુરો રિપોર્ટ હરેશ ઠક્કર ડીસા બનાસકાંઠા વડીલો ભાઈઓ બહેનોએ ઉપસ્થિત રહી અને બ્લડ ડોનેટ કરવાનું મુખ્ય કાર્ય કર્યું છે સમાજની અંદર ઘણીવાર મેડિકલ ઇમરજન્સી હોય ત્યારે ઘણા બધા ગ્રામીણજનોનો એક પ્રોબ્લેમ હતો કે બ્લડ ક્યાંથી મેળવવું એ સમસ્યાના નિવારણ હેતુથી આજ રોજ વંશીલ વિદ્યાલય મુકામે ગાયત્રી લેબોરેટરીના ઉપક્રમે અમે આ કેમ્પનું આયોજન કર્યું હતું જેની અંદર સો કરતાં વધારે મૂરબી ભાઈઓ બહેનો વગેરે ઉપસ્થિત રહી અને આ મેગા કેમ્પને સફળ બનાવવા માટેનો સહયોગ આપ્યો છે ડિસાબર રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના ઉપક્રમે શિક્ષણની પ્રવૃત્તિની સાથે સાથે આરોગ્ય વિષયક સમસ્યાઓનો નિવેડો લાવી શકાય એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સતત આ કાર્યને અમે આગળ ધપાવવા માટેનો પ્રયત્ન કરીશું સોગામ ડિસાબર રોહિત સમાજના ઘણા બધા વડીલ મૂરબીઓનો આમાં સહયોગ છે રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે રોજ અમે જે તાલીમ અને સીપીઆર ની તાલીમ પણ ઘણા બધા વ્યક્તિઓ મેળવી શકે હેતુથી એ પણ સાથે સાથે આયોજન કરેલ છે એટલે વ્યક્તિઓની અંદર કેટલીક એવી પ્રવૃત્તિઓની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓની જાણકારી મળે ને એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમાજનો મોટા પાયે સહયોગ મળ્યો એ બદલ સૌનો આભાર વિક્રમભાઈ જોતારામ સોલંકી રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના પ્રમુખના હોદ્દાએ હું આ સેગમેન્ટ આપું